જય મુરલીધર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે history of Ahir YouTube channel ઉપર. એ પહેલાં આપે જો history of Ahir YouTube channel subscribe નથી કરી તો અત્યારે જ કરી લ્યો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હિસ્ટ્રી ઓફ આહીર પ્રસ્તુત આહીરની ઉદારતા, ખીમા આપા બારીયાનો અમર ઇતિહાસ. 1777 ને મહાવદ તેરસની વાત છે. મુઘલ મુસ્લિમ યુવાનો એવા સલીમ, કરીમ અને મુસા નામના વ્યક્તિઓએ જૂનાગઢ જિલ્લાના ખમીદાણા ગામની બે દીકરીઓ જાનબાઈ ચારણ, જેમની ઉંમર 15 વર્ષ અને કંચનબેન બ્રાહ્મણ, જેમની ઉંમર 17 વર્ષ કે જે નરભેરામ બ્રાહ્મણની દીકરી હતી, જેને મુઘલ મુસ્લિમ બંદી બનાવીને બળજબરીપૂર્વક લઈ જતા હતા, ત્યારે 22 વર્ષના આહીર યુવાન ખીમા ભીમા બારીયાએ એમના રક્ષણ માટે દોડ મૂકી અને બંને વચ્ચે યુદ્ધ ચાલે છે. તેમાં ખીમા બાપાએ કરીમને મોતને ઘાટ ઉતારીને નદીની ઉગમણો ઉડાડ્યો અને મુસાનું ગળું કાપીને એને આથમણો ઉડાડ્યો અને પોતે પણ લડતાં લડતાં લોહી લુહાણ થઈ ગયા છે અને ઘવાયેલ હોવાથી બ્રાહ્મણની દીકરી સાથે પોતે શહીદ થાય છે. હાલમાં એમની ખાંભી ખમીદાણાના ચોકમાં હયાત છે અને બાપાનું વચન છે, ખાલી કુટુંબ નહીં, અઢારે વરણમાં જે મારા પર શ્રદ્ધા રાખે એને ક્યારેય દુઃખી ના થવા દઉં. ધન્ય છે એ ખમીરવંતી આત્માના ધર્મને, એણે 302 વર્ષ પછી ઉજાગર થઈને પણ ચારણની દીકરીને બચાવી ના શકવાનો અફસોસ વ્યક્ત કરતા એમના માટે શાંતિ વિધિની માંગ કરી અને પ્રણ લીધું કે જ્યાં સુધી બે દીકરીઓની આત્માને શાંતિ ન મળે ત્યાં સુધી હું શહીદ ના કહેવાવું. જય હો ખીમા આપા બારીયાની.